ગણપતિ આયા બાપા, રીધિ સીધી લાયા. ગણપતિ આયો બાપો, રીધિ સીધી લાયો, ગજાનંદ લાયો. કોઈ હોબળી તો જતું નહીં પાછું. નક્કી કે આ ડોહાને ચેવો વટ પડ્યો છે. ઠંડા લેબડાના સોયલા બેહી નાના ભજન ગાય છે અને મારે મજૂરી જવાનું. આ ઉઠાય પાછું આજુબાજુ તો. ગજાનંદ લાયો, વિધિ સીધી.
અલે કાકા, હું ગામમાં જઈને આવું.
ફરી ગયો નવરો તો.
કંટાળો આવે છે ઘેર ને ઘેર, તે ફરીને આવું છું ગામમાં જઈને.
તો કોમ જાકી આ હવ છોકરા કોમ જ્યાં બધા જોન ત્યાં લોકો કોમ લઈ જાય છે. અને વહેલા ઉઠવાનું રાય, થોડું વહેલા ઉઠવાનું રાય તો કોઈ કોમ લઈ જાય. આ નવરો પાઈને આઈ ગયા આમ નમ કરતા કે કાકા હું ગોમમાં જાઉં.
તે ગામમાં જઈને આવું, ઘેર ને ઘેર બેરે બેરે કંટાળો આવે છે. ફોન લઈને બે કે પછી ગામમાં જાઉં.
અને રોજ છે કોણ તારો બા?
અને તમારે શું જવાનું છે?
લે હું તને ટીપી ટીપી ખવડાવું, ઓમ નોમ ઓમ નોમ ઘવાના ને ઘવાના ખવડાવું. ખાઈ ખાઈને તાજો થાન ગોમમાં ઓટા માર, બીજું કોઈ કરવું નહીં આપડે.
એ તો ખવરા ઉપર હે.
અને વાના કરતી તો મરી જો.
હું લેવા?
પાર આવે.
ના બાપા.
ફટોફટ આજ જો ને આવ્યો.
હા, તો રોજ તૈયાર કરજો, હું આવું છું ગામમાં જઈને.
રોધન કરાઈને પાછા. લ્યો, રોધીન તૈયાર કરો કે હું ગામમાં જઈને આવું. આ ખાઈ ખાઈને વખર્યા છે, અરે ખાઈ ખાઈને વખર્યા છે. કોમાં જવાનું તો નોમ જ લેતા નહીં. આમાં હું તો આજે છું ને કાલે નહીં ના રે ખા હું જો તને.
અરે અમે પેલી પોલીસ ની ભરતી જોતો તો પછી નંબર આવ્યો તારો?
નંબર તો આવ્યો, મારે ઊંચાઈમાં જ મારા હરખાઈ ના આવીને.
ઓ પાછા તો ઘટું એક તો.
એટલે જ તો.
4-5 ઇંચ નો ફેર પડ્યો.
2 ઇંચ જ ખાલી, 2 ઇંચમાં જ ખાલી ફેર પડી ગયો.
આ હવાર હવારમાં લબડતા હોય તો દોરીએ.
અમે એવું જ કરવું પડશે, મારે લબડવું જ પડશે. આવી ઇંગલો ચોય પારું, ચોય લાકડું પાડું તો લાકડું લઈને ધડ રાખીને લબડું.
હું એ પાસ થઈ જોત ગાંધીનગર જોતો ભરતીમાં, પણ દોડમાં પાછો પડે 5 સેકન્ડ.
ના, પણ ફોર્મ તો ભરવાનું. જો આ ફાટેલી નોટ આવી ગયા.
એ.
અરે અલ્બા, તું નોકરી જોતો તે પછી શું કર્યું?
કોઈ નહીં, ના મેરા ના રાખ્યો.
ના રાખ્યો?
ના.
તો અમે ફાટેલી નોટ તોય ચાલે એવી નહીં, ક્યાંય નહીં ચાલતી.
માફ મરે ને ભાઈ, માફ મરે.
હા, એ
ફાટેલી નોટ કીધા વગર પાછા ભમ આયા વગર નહીં રહે પછી.
અરે પપ્પુ યાર, કોક દાડો ચાય મેળવાનો બાપો કહેતો હશે ને તો ચાય ફાટી જતો હશે.
હા, વાત સાચી છે.
તમે ફાટી દો લે, તમે ફાટી દો.
અમે ના ફાટેલી નોટ છે, અમે તારું ગામમાં નોમ છે ખબર, ફાટેલી નોટ.
એ તો મારા કાકા ના પાડ્યું છે ને, તમને હાલ ફાડી નાખું તો મને ખબર છે.
આ તો નોકરી તમ ના ચાલે તાર?
હા.
નોકરી તમ ના ચાલે?
એ તો કેન્સલ કરી મી એ પછી.
રાખ્યો જ નહીં હોય ને.
ઈ તમારે જેવા નહીં કે ના રાખ.
ઈકન હું કીધું તું પછી એવું કઈ મોકલ્યું તો કે આ ફાટેલી નોટ તોય નહીં ચાલે.
એ તો કે ચાલશે, નોટો તો ધરાધર ચાલશે.
પણ હારી ફાટેલી નોટ નહીં ચાલે.
અને એક બીજી વાત, આ દાઢું વધી ગયું છે ને, તો દુકાનમાં કોઈ ગંગાતું નહીં હોય એટલે ફાટેલી નોટ હોય એટલે ફાટેલું નોટ લઈને જતો હોય, ચોય ગંગાતું હોય.
આ તો આજે આ થોડો કપડો હારો પહેરીને આવ્યો છે ને કપડો ફાટેલો જ હોય છે.
માફ મરે ને ભાઈ, માફ મરે.
કાલ ગોટની દાદાગીરી કર્યા વગર. આ તો મારા કાકા ના પાડી છે ને એટલે નકામના હાલ ફાડી નાખું.
આમ તાર કાકો થાકી ગયો, તારાથી રાહ દે કે નોટ તેને ચાલશે.
એટલે કોમ ધંધો કર, કોક કોમ ધંધો કર. બાપરે કંટાળી ગયો છે ઘેર.
એ અમે રંજુબા કંટાળ્યા છે, મને ભેગા થયા હતા ને કાલ ગામમાં.
હા.
અલ્યા કે ફાટેલી નોટ નું કોક મેરપાર કરજે. તાર બાપો જ ફાટેલી નોટ દે છે, બોલ.
એવું જ છે હો, તાર બાપોએ અમુક ટાઈમે તો કહેતો હોય છે ફાટેલી નોટ.
અમિત માપમાં રહે પર તો મજા નહીં આવે.
અરે કેવી મજા લાવી તારે સ એ સ.
પણ આ મન મજા આવે હે નોમ હાક.
તો મને લેવા તમે આમ તમે બે નાવરા હતા ને, તમે બે નાવરા કશા કોમ ના ના લે.
અલ્યા બગડ્યો હે અમે. અલે અમે તો પોલીસ ની ભરતીમાં જવાના છીએ અને કોઈ ગુનો ગુનો કરતો ને જેલમાં પૂરી દઈએ.
હા તે જો ઉપર
અને ઈકને પછી ફાટેલી ફાટેલી નોટ લઈને ના આવતો તોય.
લે હેડ, બગાડો ટાઈમ ખોટો બનાવવા દે.
દેખરો અકબર કાકા પેલા કીધાઈ ગયા મને પેલા બે જણા પેલી ઉભેટો તે હું ફાટેલી નોટ જેવો લાગુ છું.
હા બોલો. હવે એવું લાગે છે કે ફાટેલી ચાય દેખાય.
તારી તમે યાર ઈ નહીં હોના જેવા તો એ મારે બે ઉદાઈને મને જવા દેજો ઘેર.
ના બે હવે ઘેર જમી જાય.
હું કરું લે, હું કરું? હું આ ફાટેલી નોટ જેવો જ લાગુ છું. આ પેલા ગલ્લાવાળા ને બલ્લાવાળા ને પેલા ભાઈબંધો ને ભાઈબંધો મારું નામ બગાડી નાખ્યું છે આખા ગામમાં. ફાટેલી નોટ જેવો લાગુ છું હું. આ જેવો લાગુ હીરા જેવો. હું કરું લે, હું તો ગામમાં નામ બગાડી નાખ્યું છે ને આ પર કોઈ બોલે ને તો ફાર્યા વગર ના રહેવા પર મરી જાવ. હું કરું લે હું તો? ના મારે મરી જવાનું અત્યારે. અત્યારે તો લગન ને બગન જ કરવાનું બાકી છે. આ પર ચિયક ને બોલવા દેવામાં ફારી નાખું ને.
એ ફાટેલી નોટ.
મારા દિયોર આમુ આમુ બોલજે ને કામના ભગ ભગ વાગ છે પાછું.
એ આખા ગામમાં બધા ફાટેલી નોટ જ કે છે તો.
હા બધા લે તું કેતો તો ને ભગ ભગ વાગ છે.
એ ફાટેલી નોટ હરખી હરખી ના જે હો.
હરખું હરખું તું રાજે ના કા બધા ભગ ભગ વાગ છે પાછું.
એ હું એટલો જ કહું છું, આખા ગામડા બધા કે છે, કરે કરે ફાટેલી નોટ, ફાટેલી નોટ કે છે આખા ગામડા.
અરે તું આમ ને કરવાનું કરજે, કરવાનું કરજે. નોમ બગાઈ નાખ્યું છે આખા ગામમાં.
એ ફાટેલી નોટ, એ ફાટેલી નોટ, એ ફાટેલી નોટ.
ફાટેલી નોટ, ફાટેલી નોટ. કરવાનું કર. મારી માની જોગન આ રહ્યા આખા ગામમાં નોમ બગાઈ નાખ્યું છે મારું. ફાટેલી નોટ, ફાટેલી નોટ કરે છે.
એ આખા ગામડા બધા એમ નહીં કહેતા ફાટેલી નોટ.
હું બોલા લે
એ ફાટેલી નોટ.
ગોમ જાતું ના કામ ના હાલ પાછા.
લે કરવાનું કરજે તું.
બધા કે છે પાટેલ નોટ, પાટેલ નોટ.
લે કરવાનું કર હેડ.
જા, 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 જા.
રહી ગયો, રહી ગયો, રહી ગયો ના આયો દોરી. કીધું તું ના ભગ ભગ વાગ છે અને જતો રે ને પાછો છે હો. ફાટેલી નોટ, ફાટેલી નોટ પાછા. આમાં મારે કોક કરવું પડશે. આમાં આ ફાટેલું નોટ નું છે ને નોમ આમ ભૂલી જાય. અરે ઈન તો આમાં ખાલી હોય રસ્તા પરથી ને કરવા દઈ ને ઈન તો પછી ભગ ભગ વાગ છે. જા દે કે.
મોકરી માની શોગન, આ પેલો ગામમાં શાનનો જ્યો છે, 2 કલાક થયા આમ કે હું જઈને તરત જ આવું છું. એના જ્યાં પાસે તો હું આ બાજુ ફોનમાં જઈને કંકોડો એના જોતો ત્યાં આ કંકોડો મળે છે કઢી જેટલો પાછો, અને કઢી એવી બનાવું, એવી બનાવું, જબરજસ્ત નજી પેલા આયન. લ્યો ખાઈ લ્યો હેડો, મસ્ત ગરમ ગરમ.
લાવ. લે આવું કરવા બે હાથ લે.
તારું તો કોઈ ઠેકોણ છે લે, તારું કોઈ ઠેકોણ છે લે? આ ગામમાં?
ચાલુ થયું. હું થયું?
આ ગામમાં તું હા વારો નો જોતો, હું કરીને આવ્યો તું? હા,
કોઈ નહીં, કોઈ નહીં, ખાલી ગયો તો ગામમાં.
એમની બ્રા ખાતો વાવ ફરતો ફરતો તાર ગામમાં ફોજ પછી કમાવાનું તો જોજે, તું કમાઈને લાવતો આયો બાપડો ફરી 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 ના, અને ભૂખ લાગી એટલે દોડ્યા છે પાછા તો હતી. લે કામ કર, ઈ પાછું ઘરમાં જઈને ઊંઘવાનું નહીં, પણ ખાના પાછો.
હું? હાનું?
હા, બાજરીનો લોટ લેતા 1 કિલો અને છાશ લેતા હેડ.
હું નહીં જવાનું ગામમાં.
હમણાં હાલ કરી તાર લમને તોડીને મેલે પાછો.
હું ગામમાં જવાનું જ નહીં ને આમાં. જો જઈને લઈ આવજો.
ફટોફટ લઈને આય ના કામ. હમણાં મારા જો કોઈ પાસે તારો બાપો નહીં હોય પાછો. લે
હું લાવવાનું છે?
કિલો બાજરીનો લોટ લેતા આય અને છાશ લેતા આય. કરીને બાજરીનો રોટલો બને મસ્ત ખાઈએ પાછા.
અલે કાકા, આ તો નોટ ફાટી ગઈ છે.
એ તો લઈ લે તો પાછી પેલો ગલ્લાવાળો છે, હે ફટાફટ ફાટેલી તૂટેલી.
નહીં લે, ફાટી ગઈ છે નોટ.
અલે ઈ નેદા લેલી છે, તું જા કે ફાટેલી ફાટેલી નોટ કર્યા વગર.
એટલે તમે મને ફાટેલી નોટ કયો છો?
ચમ હું થયું, હું થયું?
ગામમાં બધો નોમ બગાડી નાખ્યું મારું ને તમે ફાટેલી નોટ કયો છો તે?
હા, હું નહીં કહેતો કે નવરા ફરો, આ નવરા ફરો ને એટલે આ રૂપારી નોમ છે ફાટેલી નોટ. હા, છોકરો કોમમાં જતો રહે, હા વાળી લઉ ઉઠીને સાપીને તરત કોમમાં જતો રહે છે. અરે તું હું પૂછાય છે 10 વાગે પાછું એ પાછું મારું રોધેલું ખાવા માટે આઈ ગયા ગોમમાં જતા. હા, મારો નતા ને અત્યારે ખાવાના ટાઈમે.
લે હું તો નહીં જવાનું, ગલ્લન બલ્લ કોઈ નહીં જવાનું.
ગલ્લા જાને કમરા પાછો દોત બધા વેરી ગયા ને હું પાછો તારા.
તમે નોમ બગાડી નાખ્યું છે તો મારું ફાટેલું નોટ.
આટે કો છોકરાનો રાખજે પાછો તું.
કોણ એટલે કોણ નાટક કરે છે? હું તો કમ્પ્લીટ જ કોચ્યું નહીં કરતો હું તો.
એટલા પાછું તું રાખી ખાવાનું પાછો મને દમ ના દે, તું મારા રોટલા ખાય તું બીવરાય મને, હા?
મારે મરી જ જવું છે, મરી જ જવું છે મારે. ના જીવ દાવા આપી મરી જાઉં હું.
મરવું હોય ને તો હમણાં મરતો નહીં. આ તારે શ્રાવણ મહિનો ચાલે, બધો વરસ તો બરસ લીધો હોય અને અત્યારે તું મરી જાય તો કોઈ ના આવે, હું ફોન કરું તો પાછો મારે તું મને એટલા તું જોઈ થાય અને તારે બધું રવા દેજે. તને એટલું ફાટેલી નોટ ને તૂટેલી નોટ એવું બધું કે છે બધા.
ઓવા.
એ શી હતા તું કે છે કાલ નોમ આમજે મને.
બધા ગામમાં ભાઈ બંધ ને પેલા ગલ્લાવાળા ને બલ્લાવાળા કે છે.
જો તારે ફાટેલી નોટ નું નામ રવા ના દેવું હોય તો એ નોમ સુધરી જા. હા, પણ એક કામ કરજે, હવારે વહેલો ઉઠીને અને કોમ કાજ જતો રહેજે, એટલે કોઈના ભેગો થાય નહીં, તને ફાટેલી તૂટેલી નોટ કોઈ નહીં કે પાછો. અરે હું બધું તારું હાવ હારવાનો કરું છું. જાય 1 કિલો બાજરીનો લોટ અને બે સાની થેલી લઈને આય અને આપણા બાજરીના રોટલા અને કંકોડાની કઢી ખાઈને પાછા આપણે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. હે.
તે આ તો નોટેરી ચાલી ફાટેલી.
એ તો લઈ લે, પણ તું જાકે જાહેર તાણો. આ કોણ? રંજુભા પાછા પડતા ફાટેલી તૂટેલી નોટ કોઈને કે નહીં, નું હાથ તોડીને હાથમાં દો આમ ખૂબ આવે તાના અને નોટ લઈને મોકલે ને થોડી ફાટેલી અને પાછી નોટ લઈને આવે ને તો હમણાં ગલ્લા જઈને હમણાં છીલ માર દેવતા નો જે ઓળખતો નહીં મને આ જે ગલ્લા વાળો અલ્પો જો ગલ્લા હું તો મોરું છું કામ કરો મિત્રો. અને બાજરીના રોટલા અને કઢી બનાવી દઈએ છે હમણાં. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કાળી ઘંટી દબાઈ દેજો. મારે આજ તો સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે, હું કરીને રોટલો ખાઈને સબસ્ક્રાઇબ કરી દઉં છું મિત્રો. જય માતાજી.